નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપની યુટ્યુબ ચેનલ હું અને મારી વાતોમાં. દોસ્તો, આજનો આપણો વિડીયોનો વિષય ખૂબ જ મજાનો છે. આપણે એમાં વાત કરવાના છીએ કે કોઈનો પહેરવેશ જોઈ, કોઈના કપડાં જોઈ અને આપણે એનું મૂલ્યાંકન કરવું એ બિલકુલ ખોટું છે. કારણ કે આજકાલ મોંઘા મોંઘા કપડાં તો મોટા મોટા શોરૂમની અંદર, દુકાનોની અંદર ખોટા પૂતળાઓએ પણ પહેર્યા હોય છે અને સાધારણ કપડાંની અંદર બહુ જ મોંઘા મૂલા માનવીઓ જોવા મળે છે. અર્થાત આજકાલ આપણી આસપાસ ઘણા બધા એવા લોકો છે, ઘણા બધા એવા માણસો છે જે પોતે સારા સારા કપડાં પહેરીને ફરે છે અને પોતે બહુ જ સ્વચ્છ અને સુઘડ થઈને ફરે છે, પરંતુ એ બાહ્ય દેખાવ હતો, એ બાહ્ય રૂપનો દેખાવ હતો. અંદરથી એના ગુણ કેવા છે, વ્યક્તિ કેવું છે, એનું વ્યક્તિત્વ કેવું છે, એનું નેચર કેવું છે, એ જાણવું વધારે મહત્ત્વનું છે. કારણ કે સારા કપડાં પહેરવાથી કે ઊંચી બ્રાન્ડના શર્ટ, ટી શર્ટ, પેન્ટ પહેરવાથી કોઈ વ્યક્તિ ઊંચો નથી થઈ જતો. વ્યક્તિને પોતે ઊંચો આવવા માટે પોતાના વિચારો ઊંચા હોવા જોઈએ, પોતાનું કાર્ય ઊંચું હોવું જોઈએ, પોતાની કાર્યક્ષમતા ઊંચી હોવી જોઈએ, પોતે અન્ય લોકો માટે પરમાર્થ માટે કામ કરે એવો વ્યક્તિ હોવો જોઈએ. કેમકે આજકાલ લોકોનું મૂલ્યાંકન માત્ર ને માત્ર બાહ્ય દેખાવ ઉપર જ છે, પરંતુ એ અંદરથી વ્યક્તિ કેવું છે, એનું નેચર કેવું છે, એનો સ્વભાવ કેવો છે, એના વિચારો કેવા છે, બીજા પ્રત્યે લોકોનું પ્રેમ એના માટે શું છે એ જોવું જરૂરી છે. સાધારણ કપડામાં હોય એટલે એનો મતલબ એવું ન સમજવો કે વ્યક્તિ ગરીબ છે. આજકાલ સાધારણ કપડામાં પણ બહુ જ ઉમદા વિચારવાળા લોકો, બહુ જ સારું કરવાવાળા લોકો છે. અને આપણી આસપાસ આજકાલ જે સફેદ કપડાઓની અંદર, સ્વચ્છ કપડાઓની અંદર જે લોકો ફરી રહ્યા છે તમારી અને મારી આસપાસ, જે તમે અને હું બધા જોઈએ છે, એના કરતાં કોઈ ગંદી કીચડ, નાલી કે કોઈ પણ કચરો સાફ કરવાવાળો વ્યક્તિ એ પોતે ભાઈ ભલે એના કપડાં જે છે, ભલે એનું કામ જે છે એ, પણ એના વિચારો સારા છે, એ ક્યારેય કોઈનું ખોટું નહીં કરે. આ વાત મને પોતાને 100% પ્રોપર સાચી લાગે છે. કારણ કે આજકાલ જે ખોટા કામો છે, જે ખરાબ કામો છે, જેમ કે ભ્રષ્ટાચાર છે કે બીજી અન્ય કોઈ પણ ખોટા કામો છે, જે સારા સારા અને બહુ જ નામાંકિત વ્યક્તિઓ જ કરે છે. જ્યારે નાનો વ્યક્તિ તો પોતાના ઘર ચલાવવામાંથી જ ઊંચો નથી આવતો, એ પોતાનું કુટુંબ, પરિવાર, બાળકો સાચવવામાંથી જ ઊંચો નથી આવતો, તો એ આવું બધું કાર્ય કરવાનું જ નથી. મારો કહેવાનો અર્થ કે કોઈના કપડાં જોઈ અને મૂલ્યાંકન કરવું એ બિલકુલ ખોટું છે. અને એટલા માટે જ કોઈએ કહ્યું છે કે અમે ઉજળા ઉજળા વસ્ત્રોમાં શૈતાન છુપાયેલ જોયા છે, અમે ઉજળા ઉજળા વસ્ત્રોમાં શૈતાન છુપાયેલ જોયા છે, અમે ગંદી સડતી ગલીઓમાં ખાનદાન છુપાયેલ જોયા છે. અમે જોયું તો એની મુઠ્ઠી સાવ ખાલી, પણ અમે એને ખોબે ને ખોબે દુઆઓ દેતા જોયા છે.
એટલે કોઈના કપડાં જોઈ અને મૂલ્યાંકન કરવું એના કરતાં એના વિચાર જોઈ, એની કાર્યક્ષમતા જોઈ, એનું વ્યક્તિત્વ જોઈ અને મૂલ્યાંકન કરીશું તો વધારે બેટર રહેશે. આપણા માટે પણ હિતાવહ છે અને વ્યક્તિ માટે પણ હિતાવહ છે. દોસ્તો, જો આ મેસેજ તમને સારો લાગ્યો હોય તો તમારા દોસ્તો સાથે શેર કરો, તમારા મિત્રો સાથે શેર કરો. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી અને બેલ આઇકન પ્રેસ કરી દેજો. મળીશું એક નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી દરેક મિત્ર, દરેક દોસ્તોને મારા જય માતાજી.